porbandar જિલ્લામાં મહાનગરપાલિકા સહિતની ચૂંટણીઓ આવતા રાજકીય પાર્ટીઓ સક્રિય બની છે અને એકબીજા પર દોષના ટોપલા ઢોળી પોતાનો પગ પેસારો કરવાની પેરવી પણ કરી રહ્યા છે. ત્યારે મંજૂરી વિના કુતિયાણા પંથકમાં જાહેર સભા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદર જિલ્લામાં પગ પેસારો કરવા આમ આદમી પાર્ટી સભાઓનું આયોજન કરી રહી છે, જેમાં કુતિયાણા પંથકના માંડવા ગામે હાલમાં એક જાહેર સભા યોજાઈ હતી, જે મામલે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ રામ મંદિર ચોકમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કોઈપણ જાતની મંજૂરી વિના આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મામલે કુતિયાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ જાડેજાએ આ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ સભા માંડવા ગામના વેજા મારખી વરુએ યોજી હોવાનું ફરિયાદમાં નોંધાયું છે, ત્યારે પોલીસે વેજા સામે કાર્યવાહી હાથ ધરી છે. આ ફરિયાદમાં ખાસ નોંધ એ છે કે ચૌટા ગામના મહિલા સરપંચના પતિ દેવાયત નંદાણીયા પણ હાજર હતા. આવી મંજૂરી વિનાની સભાઓમાં સરપંચ પરિવાર જેવા જાગૃત નાગરિકો પણ સહભાગી બને છે, ત્યારે અનેક ચર્ચાઓ જાગી છે. ઉલ્લેખનીય છે કે આ મામલે પોલીસે વેજાવરુની કાયદેસરની અટકાયત કરી હતી. આ શખ્સ માંડવા ગામના હાલના સરપંચનો પુત્ર થતો હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.